આપણા નવા બ્લોગમાં આપ સબકા સ્વાગત છે. આ જવાનું આપણે ધ્રાંગધ્રા બૂટ લેવા આપણા હાતુર.
સિસ્ટમ પાડ દેંગે.
ભાગે એટલા હારા ને તે ફાટક ઉખાડી નકર બંધ જ હોય.
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
આપણે બૂટ તો લઈ લીધા છે, પણ કોઈને દેખાડ્યા નથી એટલે અમને શરમ લાગતી હતી. આમાં શું બોલવું, અમારો પહેલો બ્લોગ છે એટલે. હા ભાઈ કે અમને બ્લોગમાં લઈ લો, એટલે મેં કીધું થોડોક તમે હાથ ઊંચા કરી નાખો એટલે તમને બ્લોગમાં લઈ લઈએ અમે.
पीछे देखो, पीछे।
આમાં તમે વ્યૂ જો, કેવું મસ્તીનું આવ્યું ક્રેનનું, કેવી ક્રેન ઊભી તમે જોવો પહેલાં.
पैसा ही पैसा होगा।
પાછળથી ના ભાઈએ હાથ પાડ્યો કે અમને બ્લોગમાં લઈ લો, મેં પછી એમને બ્લોગમાં લઈ લીધા. પછી છેલ્લે અમારું થોબડું તો તમને દેખાડવું જ પડે.